Hi friends, welcome back to my channel Sheetal's Kitchen Gujarati zero three. અને આજે હું નવી રેસીપી બનાવીશ. તો આજે આપણે બનાવીશું શિયાળા માટે ખાસ દાણા અને મુઠિયાનું શાક. તો આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બધાને ખૂબ જ ભાવે છે. તો આમાં ખાસ કરીને ગ્રેવી કરવાની નથી હોતી. તો આ શાક કઈ રીતે બનાવવું તે તમે એન્ડ સુધી જરૂરથી જોજો. અને જો મારી ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો સુપર ટેસ્ટી એવું દાણા મુઠીયાનું શાક આપણે બનાવવાનું શરૂ કરીશું અને થોડો એવો રસો આવતો જતો રાખી અને આપણે આ શાક બનાવવાના છીએ. દાણા મુઠીયાનું શાક બનાવવા માટે આપણે પહેલાં મુઠિયા બનાવી લઈશું. તો મુઠિયા બનાવવા માટે અહીંયા મેં એક બાઉલ મેથી ઝીણી સમારીને લઈ લીધી છે, એક ચમચી ખાંડ, એક ચમચી સફેદ તલ, અડધી ચમચી જેટલો અજમો મસળીને ઉમેર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મુઠિયા સોફ્ટ રહે એટલા માટે આપણે એક મોટી ચમચી તેલ ઉમેરવાનું છે, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર. બધા મસાલા આપણે મેથીમાં જ ઉમેરી લઈશું. એક ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું. આ મુઠિયા વધારે સોફ્ટ નથી હોતા, તો સોડા બહુ ઓછા ઉમેરવાના છે. એક મોટી ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી બધા જ મસાલાને ભાજી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે મીઠું અને ખાંડ ઉમેર્યા છે તો તેનું પાણી વળશે. હવે બે મોટી ચમચી ચણાનો લોટ, બે મોટી ચમચી ઘઉંનો લોટ, બે મોટી ચમચી બાજરીનો લોટ અને બે મોટી ચમચી મકાઈનો લોટ. આ રીતે બધા જ લોટ મિક્સ કરી અને મેં શાક માટેના મુઠિયા બનાવ્યા છે. તો બધા જ લોટનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. આવી રીતે મિક્સ લોટના મુઠિયા બનાવશો તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. આ રીતે આપણે લોટ અને મસાલા મેથીને સારી રીતે મિક્સ કરી થોડું થોડું પાણી ઉમેરી અને પરાઠા જેવો આપણે લોટ બાંધવાનો છે. ભજીયા જેવું ખીરું કરવાનું નથી. તો આ રીતે લોટ બાંધી લેવાનો છે. થોડા એવા સોફ્ટ રહે અને થોડો કઠણ એવો આપણને તેની ગોળીઓ વાળતા ફાવે તેવો લોટ આપણે રાખવાનો છે. હવે તેને પંદર વીસ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે તુવેરના દાણા છે તેનું શાક બનાવી લઈશું.
તો ડાયરેક્ટ આપણે કુકરમાં જ શાક જ બનાવી લેવાના છીએ. તો શાક બનાવવા માટે અહીંયા મેં કુકરમાં બે ચમચી તેલ ઉમેર્યું છે, અડધી ચમચી અજમો, અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેર્યું છે. એક નાની ચમચી જેટલી હિંગ ઉમેરીશું. તો હિંગનો ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ લાગે છે. વઘારના બે સૂકા લાલ મરચાં ઉમેરી બધી વસ્તુને આપણે સાંતળી લઈશું અને થોડા એવા મેથીના આખા પાન ઉમેરવાના છે, અડધી વાટકી જેટલા. તો મેથીને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી સાતળવાની છે અને મેથી સતળાઈ ગયા પછી આપણે એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. તે સતળાઈ જાય પછી આપણે એક મીડિયમ સાઇઝના ટમેટાને મેં આ રીતે કટ કરીને લઈ લીધું છે, તો એ ઉમેરીશું આપણે. અને હવે આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે અને એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. તો અહીંયા તીખાસ માટે લીલા મરચાં અને આદુની પેસ્ટ જ રાખી છે મેં, તીખાસ માટે લાલ મરચું નથી ઉમેર્યું. હવે ફ્રેશ તુવેરના દાણા ઉમેરી જરૂર મુજબ પાણી ઉમેરી લઈશું. લીલી તુવેર છે એટલે વધારે પાણીની જરૂર નહીં પડે. ગળપણ માટે એક ચમચી જેટલો ગોળ ઉમેરવાનો છે. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને બધા મસાલા આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો જોતાં જ ખાવાનું મન થાય એવું સુપર ટેસ્ટી શાક બનીને રેડી થશે. હવે ઢાંકણ બંધ કરી અને આપણે હાઈ ફ્લેમ ઉપર ત્રણથી ચાર વિસલ વાગવા દઈશું, એટલે તુવેર છે તે એકદમ સરસ રીતે ચડી જશે. અને જ્યાં સુધી કુકરમાં શાક બફાય છે ત્યાં સુધી આપણે મુઠિયા વાળી અને તળી લઈશું. તો આ રીતે લખોટી જેટલી સાઇઝના આપણે મુઠિયા વાળવાના છે. તેલમાં તળી અને થોડા હજી ફૂલશે એટલે તેની સાઇઝ બરાબર થઈ જશે. એટલે જો પહેલાંથી આપણે મુઠિયા મોટા વાળીશું તો તેલમાં તેની સાઇઝ હજી વધારે થશે તો શાકમાં ભળશે નહીં, એટલા માટે એકદમ નાની લખોટી જેવી સાઇઝના મુઠિયા આપણે આ રીતે વાળી લઈશું બધા. અને તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં સારી રીતે તળી લઈશું. તો આ મુઠિયા તળાતા લગભગ સાતથી આઠ મિનિટ જેવો સમય લાગે છે. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે અને મેં બધા જ વાળેલા મુઠિયા ઉમેરી દીધા છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને ફેરવતા જઈ અને તળી લઈશું. તો આ રીતે એક પણ મુઠિયા ફાટે નહીં અને તેલ પણ ન ભરાય એ રીતે બનાવવાના છે આપણે. તમે પણ જો આ રીતે બનાવશો મિત્રો, તો એકદમ પરફેક્ટ એવા મુઠિયા બનીને રેડી થશે અને શાકમાં ખાવાની ખૂબ જ મજા આવશે. છેલ્લે સુધી આ આખા જ રહેશે, તો આ રીતે જ બનાવજો. તો બધા મુઠિયા તળી અને મેં લઈ લીધા છે. હવે શાક પણ આપણું બફાઈ ગયું છે, તો ખોલીને જોઈ લઈએ કે તુવેરો બફાઈ ગઈ કે નહીં. તો શાક પરફેક્ટલી બફાઈ ગયું છે. હવે આપણે તેમાં એકથી બે મુઠિયાને આ રીતે ભૂકો કરી દઈશું, જેથી કરીને થોડો રસો ઘટ્ટ થાય, કારણ કે આમાં ગ્રેવી નથી હોતી, તો મુઠિયાના કારણે થોડી થિકનેસ આવી જશે. અને હવે બાકીના બધા જ મુઠિયા આપણે શાકમાં ઉમેરી દઈશું. જો તમારે ખાવા માટે અલગથી બે ચાર રહેવા દેવા હોય તો રહેવા દેવાના, બાકી ઉમેરી લેવાના. હવે લીલા ધાણા ઉમેરી અને શાકને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે મિત્રો જરૂરથી તમે દાણા મુઠીયાનું શાક ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you for watching.